હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 58 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 1 થી 57 )ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ - 58 ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? વિકલ્પ એ વિજ્ઞાન, વિકલ્પ બી સમાજ સેવા, વિકલ્પ સી તબીબી કે વિકલ્પ ડી સાહિત્ય. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ વિજ્ઞાન. પ્રશ્ન 2, ભારતમાં સૌપ્રથમ દારૂગોળો અને તોપખાનાનો ઉપયોગ કયા શાસકે કર્યો હતો? વિકલ્પ એ શિવાજીએ, વિકલ્પ બી અકબરે, વિકલ્પ સી બાબરે કે વિકલ્પ ડી જહાંગીરે. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી બાબરે. પ્રશ્ન 3, ઇલેક્ટ્રિક બલ્બમાં ફિલામેન્ટ તાર કઈ ધાતુનો બનાવવામાં આવે છે? વિકલ્પ એ લિથિયમ, વિકલ્પ બી ફ્રાન્સિયમ, વિકલ્પ સી એલ્યુમિનિયમ કે વિકલ્પ ડી ટંગસ્ટન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી ટંગસ્ટન. પ્રશ્ન 4, સુભાષચંદ્ર બોઝને નેતાજીની ઉપાધિ કોણે આપી હતી? વિકલ્પ એ એડોલ્ફ હિટલર, વિકલ્પ બી વીર સાવરકર, વિકલ્પ સી મહાત્મા ગાંધી કે વિકલ્પ ડી જવાહરલાલ નહેરુ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ એડોલ્ફ હિટલર. પ્રશ્ન 5, કયા વર્ષને રાષ્ટ્રીય ગણિત વર્ષ જાહેર કરવામાં આવ્યું? વિકલ્પ એ ઈસવીસન 2011, વિકલ્પ બી ઈસવીસન 2012, વિકલ્પ સી ઈસવીસન 2013 કે વિકલ્પ ડી ઈસવીસન 2014. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ઈસવીસન 2012. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 58ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 57ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 57ના જે પ્રશ્નો છે તેને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.